જિલ્લા સરકારી પુસ્તકાલય દ્વારા બારસો મહાદેવ ખાતેથી તિરંગા યાત્રા યોજાઈ. જિલ્લા પુસ્તકાલય દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. હાલ સમગ્ર દેશમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે દરેક સરકારી એકમોમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ભાવનગર જિલ્લા સરકારી પુસ્તકાલય દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. આ યાત્રા જિલ્લા પુસ્તકાલય ખાતેથી નીકળી શહેરના રાજમાર્ગો પર ફરી હતી. આ યાત્રામાં આગેવાનો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા.
ઓકે સર, આપનું નામ?
વિવેક સંઘવી, સિનિયર ક્લાર્ક, મદદનીશ ગ્રંથાલય નિયામકની કચેરી, ભાવનગરમાં. આપણે આજે હર ઘર તિરંગા યોજના છે, ત્યારે સરકાર દ્વારા જે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે તે અંતર્ગત મદદનીશ ગ્રંથાલય નિયામકની કચેરી ભાવનગર તથા સરકારી જિલ્લા પુસ્તકાલય ભાવનગર તથા સનાતન ધર્મ હાઈસ્કૂલ ભાવનગર તથા મહિલા પુસ્તકાલય ભાવનગર અંતર્ગત એક વિશાળ રેલીનું આયોજન કરેલ છે, જેથી દેશપ્રેમની ભાવના વધુ દ્રઢ થાય તથા બાળકોમાં વાંચન પ્રવૃત્તિ વધારે કેળવે કેળવે અને તેના દ્વારા દેશપ્રેમની ભાવના વધુ જાગૃત થાય તે માટેની એક વિશાળ રેલીનું આયોજન કરેલ છે. તથા અહીંયા આપણે સરકારી જિલ્લા પુસ્તકાલય ભાવનગર ખાતે એક વિશાળ પુસ્તક પ્રદર્શન રાખેલ છે, જેથી વાંચનની પ્રક્રિયા વધારે ને વધારે આપણે જાગૃત કરી શકીએ. જય હિન્દ, જય ભારત, અસ્તુ.